હે નાનજી દાદા, હે નાનજી દાદા, લે હજી તો ઓય બાપા,
એ દેકારો કરીમાં શું બરાડા પડે?
લે કે શું બરાડા પડે? એ મારા બાપા વાઈટ જોવે હે, તૈયાર થઈને બેઠા ઢોલ ને બોલ લઈને દ્વારકાના જાવ ને તમારે.
એ જવાનું છે, દેકારો કરીમાં જો આ ઉઠી જશે ને તો હારે આવવાનો હોરો કરશે.
તે પણ ગંગામાં લેતા જાવ ને.
હવે ઊભો મરીને નથી લેવી તારી ગઢીને. એ અહીંયા મને થકવાડ દે ઠારું કી 2 કિલોમીટર હાલે ને તાકી છાંટ્યો કર્યો કાક કાખમાં તેલ્યો હવા શું નાની કુકી છે.
તો ઈ તમારે જોવાનું. અને હું રહ્યો ને નાનજી દાદા, તમે પૂગી જશો ને પછી હું ટ્રેક્ટર લઈને આવું બધાને લેવા.
એ હા, એ મારું ગાડલું નો ભૂલતો અહીંયા પડ્યું છે, એ લાખ દીજે અંદર.
એ હારું હાલો, ગાયો ગા નીકળો અને હું ટાઢા પોય.
એ હા, તો અહીંયા તૈયાર કરતા આવું છું. ભલે હુતી લે, થોડાક આવડિયા મૂકતો જો, ઉઠીને કરશે શું બજર બજર તો લેશે. વીરે તમ તાર એ જાગીને તે કાળો બધે કરો કરજે.
આ લે, હું તો દ્વારકાના કેમ્પમાં રમતી અહીં કેમ વી આવી? આ લે, આ તો મારું બેટું સપનું આવ્યું. આ બોલ દ્વારકા જવાનું દી ઉગી જો, મને ખબર ન રહી. આ લે, મારી કાંઈ 200 રૂપિયા હતા ને ના શાથી આયા? જીના હોય એના લાઈને ખિસ્સામાં નાખવા દે ને બજાર દેવા થાય છે. એ ડોહા, એ ડોહા, એ ચાઈ ગયો. એ હાલ કાંઈ આપણે દ્વારકા જવાનું. એ ડોહા, એ ડોહા, આ લેલી, આ મારો બેટો દોહોશ કેમ છે દેખાતો નથી? હવે ખબર પડી, મારો રોયો મોહણ્યો 200 રૂપિયા મને માથે નાખીને વિયો ગયો, એટલે કે ડોશી વાપરે, મને ખબર પડી જાય. હવે તો તું દ્વારકા જ જો હો મને મૂકીને, પણ કાંઈ વાંધો નહીં, જો અહીંયા આવીને તને ઢળી ઢળી ન મારો ને તો મારું નામ ઘૂંઘળી નહીં, ગોતરા પાડી દઉં આ તો.
એ શું છે રંગમાં ભંગ જ પાડતો હોત?
આમ જો, મારી ગંગડી ભાભીને લઈ જા. અરે એ હોત ને આપણને મજા આવે, મજા.
હવે તને મજા આવે, મને થકવારી દે ઈ. મારે તો એને તેડી લેવી ને ઘડીક થઈને કિલોમીટર નો હાલે તા કઈ હું થાકી રે, મને હાંઠિયો કરી લો કા કઈ તેડી લ્યો. હવે એવડી મોટી મારે કાખમાં તેડીને દ્વારકા ક્યારે પોગાડવી?
અરે અરે અરે, લઈ લીધી હોત ને મજા આવે. હાલ ને બે ભાઈ જઈને લઈ આવી
તને મજા આવે, તને મજા આવે, બહુ મજા આવે છે. મૂંગો રજે દ્વારકા હું કહું છું.
પણ ટપુ દાદા આપણે અડધે તો પોગ્યા, હવે શાયા ગંગામાન પાછા લેવા જાવા, ભલે હુતા હોય હુવાય દો હવે.
તો હુવા જો. હાલો.
રાધે રાધે બોલો ને કૃષ્ણ કૃષ્ણ બોલો, હર હર રણ છોડ બોલો ને.
મારા રોયો મોહણિયો, તું ગમે એટલો આગો વ્યો જા, અરે તો હું થઈ જ જઈશ. આ ગંગડી જેવી તેવી નોટ નથી, સરકારી છાપખાનામાં પણ ન છપાય ને એવી નોટ છે. ઓય બાપા રે, આ હારે હારે આંગળ લાગી. લાય પેલા કાંઈ ઘા અંગે આવું, પછી આ ધોળા ધોળ હારે થઈ જઈશ. આમ તો જો ફરતી બાજુ માણા જેટલા છે, આમાં મારે હંગવા શા જવું હોય બાપા રે. આ લે લે, આ હું આ તો કઈક હોય એવું લાગે. લાય તો ધોઈ નાખી જોઉં શું છે આ. આય બાપા, આમ તો બકડિયું ઉડ્યું. લે આ લે લે, આમાં હું બેહું તો શું થાય? એ બકડિયા હેઠું ઉતરે છે. આ લે, આ તો હેઠું ઉતર્યું. હા ઉતર. લાય તો હું બેહીને જોઉં. બકડિયા અત્યારે ઉઠ્યો. લઈ જા ઉપર ઉપર, લઈ જા લઈ જા, કેવી મજા આવી છે. લઈ જા લઈ જા લઈ જા.
હે બોલો દ્વારકાધીશની જય, રણછોડરાયની જય. હાલો હાલો, હવે બહુ છેટું નથી.
એ નાનજી દાદા, એ મારા તો હવે પગ દુખે હે.
એ હા નાનજી દાદા, એ થોડીક પોરો ખાવ ને, એ હું હાલી હાલીને થાકી રહી હોવ હવે.
એ આમ જો છોડ્યું, એ હામાં કાંઈક માણા દેખાય હે. એ લગભગ મોટો જબરો કેમ્પ નાખ્યો એવું લાગે હે. એ અહીંયા જઈને વિહામો ખાશું.
એ હાલો હાલો.
એ હાલો, એ રણછોડરાયનું નામ લેતા જાઓ ને હાલ્યા જાઓ. એ તમતાર કોઈને થાક ન લાગે.
આ જોવા નાખા નાનજીભાઈ થાકી રહ્યા, આપણે નહીં થાકી રહેતા હોય.
હા એમ લે, આપણે થાકતા છીએ કોઈ દી.
એ હાલો હવે ઉતાવળા પગ હાકો, જુવાન જો થાકી રહ્યો છો. આ ગરઢા જુઓ કેટલું હાલે હજી.
એ ઈ તો નાના હતા ત્યારે નકરું ઘી ખાતા હતા અને અમને ઘી ભાવતું નથી.
આવતું નથી, આવવું જોઈએ. એ લ્યો પાણી બાણી પીવો. એ બોલો દ્વારકાધીશની. હા ભાઈ,
એ નાનજી દાદા, એ મને ભૂખ લાગી છે, હાલો ને થોડુંક ખાતા આવી.
જોયું ને, તરત ખાવાની ટાંડી મૂકી, ક્યાં ભાળ્યો નથી, ખાવા માંગ્યું નથી. એ હું કહું છું કે આટલી બધી તું ભૂખ છીની વેટ ભૂખલી કેમ થઈ જાસ?
એ નાનજી દાદા, એ તમે તો નથી કોઈને ખવડાવતા, પણ આમ તો જુઓ એ માણા કેવી સેવા કરે છે, એ મફત ખાવાનું દે છે અને ઠંડુ ઠંડુ તો પાણી પાય છે. હાલો ને ખાતા આવી.
એ હા, હાલો બધાય થોડું થોડું ખાઈ લે, પણ જોજો કોઈ પ્રસાદીનો ખોટો બગાડ ન કરતા અને આ ઠેલામાં તમે નો સુમિત્રાઓ ભરી લેતા કાંઈ.
એ હો નહીં ભરી લઉં, અમે હે ને થોડું થોડું ખાલી ખાઈશું, અમે ઠેલામાં નહીં લઈ કા રેલી.
જો ઓલકર સેવા ભાવી ઊભા હે, ઈ કે છે આનકુર હાલો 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 આનકુર બધાય.
<laughs> જાવા દે જાવા દે, લે હું એક ગીત ગાઉં. <laughs> કાન એવો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, મને હોણામાં કાનુડો આયો, <laughs> ઘેર જાવું ગમતું નથી. <laughs> એ જાવા દે જાવા દે પકડ્યા, હવે મારો ડોહો બહુ આગો નહીં હોય. <laughs> જાવા દે જાવા દે.
હાલો છોડ્યું, એ લઈ લો લઈ લો બધાય પ્રસાદી લઈ લો.
હે ભગવાન, આમ તો જો મારા ભાઈ કેવા હારા, હું તો વાદળમાં ઉડું. એ હા, જામો પડી ગયો. એ ડીજો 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 ડીજો, જામો પડી ગયો, વાદળમાં ઉડું. ઓય બાપા, હે દ્વારકાના નાથ, તારી કેવી મેર, મને આ ઉડવા વાળું બકડ્યું ચડ્યું. હવે તો મારા ડોહા કાંઈ ઉડતી ઉડતી જઈ. ઉય, પીપ પીપ, પીપ પીપ, જામો પડી ગયો.
એ છોડ્યું, હવે તમે ખાઈ લીધું હોય તો હાલો, હજી ઘણું હાલવાનું છો, પછી થાકી રહીશો.
આ નાનજી દાદા રાને ઈ નકરી ઉતાવળ જ કરતા હોય, એ ઘડીક પોગે લ્યો. એ નાનજી દાદા, એ અમારે તો અહીંયા ઘડીક રમવું હે.
<laughs> તે પણ રમવાની કોણ ના પાડે? તમ તારે રમો ને હિલોળો કરો, પણ તમે અહીંયા બેસો સુઈ જશો ને તો પછી ઉઠતા નથી.
પણ ઘડીક ઢોલ વગાડો, અમે રમી લઈ. હાલો.
એ ટપુ દાદા, આ નાનજી દાદાને ગંગા માની બીક લાગે હે.
એ વેખલી ઘોડે દાંત શું કાઢો છો? એ ઈને નથી લાયો ને ઈ સારું, નકતો તમને બધાયને થકવે.
અલી રેખલી, આ ટપુ દાદા રા ને ટીટોળો હારો લેશે. હાલો ને ટીટોળો રેમવી.
એ નાનજી દાદા, એ ટીટોળાના વગાડો એટલે અમે બધા રમબી.
એ છોડ્યું, એ બસ હવે રમી રમીને તમે ધરાટ્યું જ નથી. એ હાલો, હજી ઘણું હાલવાનું છે, આગળ એ ક્યાં આવશે ત્યાં રમશું આપણે.
આ નાનજી દાદાને હારે જ ન લવાય, આપણને શાય હરખા રમવા નથી દેતા. હાલો લઈ લો ઠેલા.
માંડ રમવાની મજા આવી, ત્યાં તો ઢોલ બંધ કરી વાળો ઘડીકમાં.
એ પછી થાકી રહી છેલ્લા. તું નાનો નથી ગુડાણો, હારે હારે રમવા વયો જ આવે, થકવાડી દઈશ બધાને.
એ નાનજી દાદા, એ હજી ઘણું હાલવાનું હે, હાલો હવે.
ઈ મગના હું ઈ જ વાત કરું છું, પણ આ ટપુને ન ખબર હોય. એ આ છોડ્યુંને થકવાડી દેશે ને પછી આ નહીં પૂગે, ધૂસે રહેવાના છે. એ હાલો, લઈ લીધા ઠેલા?
હાલો, એ હાલો ને હાટ.
એ ટપુ દાદા હાલો, એ આ નાનજી દાદા વગર નહીં
એ હાલો હાલો હાલો.
એ બોલો દ્વારકાધીશની જય.
રમવા દે.
જય.
જવા દે, જવા દે, જવા દે. એ હરુ હરુ પડી જા હવે. હરુ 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 હરુ. એ એ એ એ બસ લે. એ ઊભું રહી જા ગાયા ગા. રે હું પૂછી લઉં. એ કેપરા ભાઈ, એ કેપરા ભાઈ, એ સંભળાય હે? એ મારો ડોહો આયા નીકળ્યો તો.
હમણાં ડો આમ જ્યાં.
એ હારું હારું હારું. એ મારો દ્વારકાનો નાથ તમને જાજુ આપે અને આખી જિંદગી તમે ખુશ રહ્યો. હાલ બકડિયા માર લીવર હવે. જામો પડી ગયો.